નવસારીના ચીખલીથી એક દુઃખદ સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે ચીખલી નજીકના સમરોલી ગામે માનવ વસારીમાં મામા ભાણીનું બે કલાકના અંતરમાં જ મોત થયું છે. પ્રાથમિક વિગતો મુજબ મામાનું તળાવમાં ડૂબી જવાથી મોત થયું તો ભાણીનું ઘરમાં રમતા રમતા કાપડની પટ્ટીથી ગળે ટૂંપો આવી જતા મોત થયું છે. આ તરફ ઘટનાને લઈ મૃતકના પરિજનો સહિત ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ન જાણ્યું જાનકીનાથે કાલે સવારે શું થવાનું, એ પંક્તિની જેવી ઘટના નવસારીના ચીખલી નજીક સમરોલી ગામે બની છે. સમરોલી ગામે મામા ભાણીનું ગણતરીના કલાકોમાં જ મોત થયું છે, જેમાં મામા યોગેશ કુકાણાનું તળાવમાં ડૂબી જતા મોત નીપજ્યું હતું. તળાવમાં નાહવા પડેલા યોગેશ કુકાણાનું મોત નીપજ્યું હતું. જોકે આ સમાચારના ગણતરીના કલાકોમાં જ ઘરે નવ વર્ષની બાળકીને કાપડની પટ્ટી ગળામાં ફસાઈ જતા ગળે ફાંસો આવી જતા મોત નીપજ્યું હતું. આ તરફ એક જ પરિવારમાં બે મોત થતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો છે. ઘટનાને લઈ પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કર્યો છે.